સોમવાર, "ચિંતન". આજનો વિષય છે ઈશ્વરનિષ્ઠ માણસ. શુદ્ધ, નિખાલસ અને સ્થિર બુદ્ધિવાળા માણસો ગમે તેટલા પ્રવૃત્ત હોય તો પણ તેઓ વ્યગ્ર થતા નથી, કારણ કે તેઓ જે કંઈ કરે છે તે ઈશ્વર પરના પ્રેમને કારણે કરે છે. તેઓ સ્વાર્થથી પર રહેવા પ્રયત્નશીલ હોય છે. સારો અને ઈશ્વરમાં નિષ્ઠ માણસ જે કંઈ કરે છે તેને તે પ્રથમ પોતાના અંતરમાં સમજી લે છે. પોતાની વિવેક બુદ્ધિ અનુસાર તે પ્રવૃત્તિઓ કરે છે. પોતાની વૃત્તિઓને જીતવા પોતાની વૃત્તિઓને જીતવા જેટલો કપરો જંગ જીવનમાં બીજો કયો હોઈ શકે ભલા? આપણી મુખ્ય કાળજી આ જ હોવી ઘટે. એક, પોતાના પર કાબુ મેળવવો. બીજું, પ્રગતિ કરતાં રોજ રોજ શુદ્ધતા અને પવિત્રતા પ્રાપ્ત કરે જવી. જીવનમાં કેટલીક સંપૂર્ણતા સાથે થોડીક અપૂર્ણતા હોય જ છે અને જ્ઞાન માત્રમાં કોઈ તત્વ અજ્ઞાત રહે જ છે. વિજ્ઞાનોના ઊંડા જ્ઞાન કરતાં વિજ્ઞાનોના ઊંડા જ્ઞાન કરતાં નમ્ર ભાવે પોતાના વિશે મેળવેલું જ્ઞાન તે ઈશ્વરને પામવાનો નિર્ધારિત માર્ગ છે. કેટલાક લોકો સારી રીતે જીવવા કરતાં વધારે જ્ઞાન મેળવવા વધુ આતુર હોય છે. સારી રીતે જીવવા કરતાં વધારે જ્ઞાન મેળવવા વધુ આતુર હોય છે. તેઓ માર્ગ ચૂકે છે અને કશું ફળ પ્રાપ્ત કરી શકતા નથી. આપણે શું વાંચ્યું કે શું લખ્યું, કેટલું વાંચ્યું કે કેટલું લખ્યું એ બાબત ઈશ્વરના દરબારમાં નહીં પૂછાય, પણ આપણે શું કર્યું એ પૂછાશે.
કેટલા છટાદાર ભાષણો કર્યા એ નહીં પૂછાય, પણ કેટલું શુદ્ધ અને પવિત્ર જીવન જીવ્યા એ પૂછાશે. જે બધા વિજ્ઞાન વિદ્વાનો અને પંડિતો પોતાના જીવનમાં જ્ઞાનની પૂર બહારમાં હતા, તેઓ બધા ક્યાં ગયા? તેઓને સ્થાને બીજાઓ આવી ગયા છે અને અગાઉના પંડિતોને કોઈ યાદ કરતું નથી. જીવતા હતા ત્યારે બહુ મહાન જણાતા હતા, તેઓ અત્યારે ભૂલાઈ ગયા છે. ઈસુને પ્રાપ્ત કરવા માટે જે દુનિયાની વસ્તુ માત્રને તુચ્છ ગણે છે, ઈસુને પ્રાપ્ત કરવા માટે જે દુનિયાની વસ્તુ માત્રને તુચ્છ ગણે છે તે શાણોજન છે. અને જે ઈશ્વરની ઈચ્છામાં પોતાની ઈચ્છાને વિલીન કરી દે છે તે ખરો જ્ઞાની અને ઈશ્વરનિષ્ઠ સજ્જન છે. આમેન.